હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો તમારો વારો.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે.
હા, તો આજ તો હે ને ભાઈ હે ને માથે સુટકેસ ભરીને આવ્યો ને, તે આખી અમી હે ને આખો સુટકેસ ઉખેર્યો ને આખો સુટકેસ ધોવે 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 ને બપોર સુધી 12:30 વાગ્યા સુધી ધોયા. એટલું લુગડું એનું હે ને હોસ્ટેલનું આખે આખા લુગડા, ધુહા, ટવાલું, ઓસાડું બધું ધોવાના ઢગલા થઈ ગયા હતા, તે બધાય ધોયા. તે આજે હે ને પાછો મોઘેર ઉપારો તડકો નીકળ્યો ને એટલે અતિશય હાવ દુનિયાનો જોરદાર તડકો નીકળ્યો, તે બધું એવું રૂપારું હુકાઈ ગયું ને અટાણે હે ને મેં વિડીયો મોડો એવો ચાલુ કર્યો, લગભગ 3-4 જેવું થવા આવ્યું હે ત્યારથી વિડીયોની શરૂઆત કરા કે આ બધા ગાભા ગહાઈ લીધા ને તો હે ને તડકો થઈ ગયો ને પછી બપોરાનું કરવાનું થયું ને પછી થાકે ગયા ને જરીક વાર પોરો કામ પણ ખાવો તો કે કાલે આખો દી ને રહ્યા હતા, પાછા કારીનવાડી બેહવા ગયા હતી, હાંજે મોડા આવ્યા હતી, થાકમાં થાક ઉતો, પછી બપોરે જરાક વાર પોરો ખાઈ ગયા. અને આપણે વાહે ફૂલ જોવો જમાવટ કરે હતી અને હુકાણા લીલા ને જ ને ભાઈ? હા. અને આકોર આર્યન ને મીત ને રમવા આવ્યા ને જો હોસ્ટેલની જવાથી કેટલો ફાયદો થાય, પોતાનું કામ પોતે જાતે કરવાનું. એ તો જો કે ન કરાય કરતો, પણ એ એટલી એને ઓલું થવા માંડ્યું. જો લીલું હોય તો રેવા દે, આગળ જવા દીજે એને. જો બધાય પોતે પોતાના લુગડા હે ને લેવા માંડીએ, તે દેતો જાય ને તો હું હકલ હકલ ને બધા સુટકેસમાં ભરતી જાય ને તો પછી પાછા રોગા આડા ન આવે, નકર રોગે મોગા આડા આવ્યા રાખે અને કૂટાણા રાખે, ગાંઠકના મેલા થયા રાખે, તે પાછા એની ભરે દઈએ. ને એના ધોરા ને યુનિફોર્મ હોય તે બહુ હાલા કરવા પડે, હાંસવેને રાખવા પડે. હા, એ તો બધા હુકાઈ ગઈ લીલું. હા, તો હાલો એ મમ્મી હે ને લુગડા ઠેકાણે કરી દઈએ ને આકોર એક મહેમાન આવ્યું તો એને જરાક મળ્યાવે દઈએ. બે મહેમાન હે. આર્યન મજામાં?
હા.
હા, કાં વાલે કેટલા દિન રજા પડી?
2 દિન.
2 દિન. અને આ મારો ભાત્રીજો હે, મારા મોટા ભાઈ થી ઝીણકો ભાઈ હે ને મારા કાકાનો દીકરો, એનો દીકરો હે, દેવાનો દીકરો હે. દેવાને તો જો કે બધા ઓળખતા જ હે. આપણે પોલીસમાં હતા દેવોભાઈ, એ દેવાભાઈનો દીકરો હે. આ તો એને તો બધા ઓળખતા જ હે ને. હમણાં એના બાપો, તાર બાપો સિદ્ધ ગો ભાઈ?
ઇંગ્લેન્ડ.
હા, ઇંગ્લેન્ડ ગો હેણ બાપો. ને એટલે મારા મામાનો દીકરો હે, તે આયુષના હાવ પાકા ભાઈબંધુ હતી કે અમે કે આયુષ આવ્યો ને કે આજ હવે એનો ફોન આવ્યો કે ભાભી હું આવા હે કે મેં કહું તે આવ વાંધો નહીં. તે પછી આજ ત્યાં હાવ રમવાની મોજ પડે ગઈ હતી ન.
ને આયુષનો હે ને યુનિફોર્મ દેખા. આયુષ, ક્રેક સૂટ કયો હે તારો? જા, આ હે એને સ્કૂલનો. કોઈ ભૂટકે ને ઓરલ થાય ને તો જ આવો ડ્રેસ છે એનો સ્કૂલનો. તો હે ને જો ભાઈનો સુટકેસ આખે આખો હે ને, મતલબ બધો ઈ તૈયાર કરે અને ધોવે. આખો આખો સુટકેસ હે ને ધોયો અને સુટકેસમાં બધું એનું અસલનું બધું ગોઠવી દીધું. આ ધુહા ને બુહા ને કવરું લુગડા ને બધું ધોવાય અને રેડી થઈ ગયું ને એ બધા હે ને ગોઠવે અને અસલના રેડી કરે ને મૂકી દીધા. મેં કીધું પછી હે ને જ્યારે એની છેલ્લે જવાનું થાય ને તારે એક તો મણી કંઈ ઉકલે નહીં અને પછી તાર કંઈ ગોતવાનું વાહે કંઈ જડે નહીં ને કંઈ બધું આડાઅવળું કરી નાખીએ ને તે બધું વિખાઈ સુથાઈ જાય, તે મજા ન આવે. પછી તે આજે હે ને ધોવે ને બધું હરખું ને હરખું ગોઠવી દીધું ને અસલ રૂપારું કરી દીધું. તે એ હે ને અમારે કંઈ ટેન્શન જ નહીં. તે જ્યાં પટ્ટા બાંધી દઈએ ને તે એનું બધું તૈયાર જ રહીએ. કે છોકરાઓને હે ને લુગડા ધોવાનું ને એ ધોવે દઈએ ને લુગડા તા એ તો કંઈ ઉપાધિ નથી, પણ આણી હે ને ગંધારું ન ગમે ને ત્યાં ધોવા દેતો નથી ત્યાં લુગડા. તે એવા હાટુ આખા લુગડા મેલા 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 દાટે તો ગરમ પાણીમાં પલાળ્યા, પછી પાવડર નાખે ને ઓલો કમ્ફર્ટ ને નાખે ને પલાળે ઠાવકા ને રૂપારા ધોવે અને હારી પેટનો તડકો નીકળ્યો ને તે બધા હુકવાઈ ગયા અને રૂપારા ધોવાઈ ગયા. અને પછી પાછો મેં કીધું સુટકેસ પેક કરે અને મૂકી દઈએ ને તો ઉપાધિ નહીં. તે તાળું કઈ હતું ને?
ઓલી ખોર માથે ઉતું.
હે?
ગાડલાની ખોર માથે.
તો તાળું એ ગોતવાનું હે. એમાં ત્યાં ખબર નહીં, હાલ ને જડે જાય છે ને એ તો હારી હારી ને. હા, એવા તાળું અને સારી આમાં નાખી દઈએ આપણે. તે પછી કંઈ ઉપાધિ નહીં. છોકરાઓને કેમ બિચારા પોતી આતા હાથે ધોવે હવે લુગડા, કે હામટા લુગડા હોય એટલે ત્યાં ત્યાં પછી એ રીતે ઓલા ધોવે દઈએ. ત્યાં આણી બહુ ગંધારું મારા છે ગમે નહીં ને તે પોતે હાથે લુગડા ધોવે હવે. તે આજ પછી મેં ઠાવકા ઠાવકા બધા રૂપામાં અસલ અસલ ધોવે દીધા ને એમ મેં કહું ભરે હુકવે ને બધાય મૂકી દઈએ તે કંઈ ઉપાધિ નથી. જો ધૂમું ને ઓહિકા ને ઓહિકું લઈને આવ્યો કે મમ્મી કે તડકામાં ઠાવકું હોય કે મારું ઓહિકું હુકાઈ જાય કે ઓહિકું ને બધું એને રૂ કાઢે ને ઓહિકું હુકવું, પછી એની ખોર ધોઈ ને બધું ધોવે કરે અને રૂપારા ગોઠવી દીધા. એવા સુટકેસ મૂકી દઈએ તે પછી કાંઈ નહીં. હાલ.
આ રિયો.
રિયા નહીં, આ સુટકેસ આવ્યો હતી ભેગો ને ભેગો કે આ જાહે કે આવી હે કે કામ હે. અને આ સેટીયું હે ને અમે વાપરતા નથી ને હુતાય નથી ને આ સેટીયું એ કોઈ નહીં કંઈ કરવાનું થાય ને તે સેટી પડ્યો રહી. હા, ને હે ને ગાડલા ને બધું મી ઘરમાં હુઈ ગયું ને આણા બધા ઉખેરા ઉખેર હતી ને મારે બધા ધોવાના ને કઈ જતા ને એના લઈ જવાના લુગડા ન લઈ જવાના લુગડા ને કાં છોકરાને આ એક ટી શર્ટમાં કાંક ખૂતવરાવે એવો હતી, નવે નવું ટી શર્ટ મને કે હવે મારાથી નહીં પહેરાય કે. ને હંજવારી હે ઠામ હે, પછી તવેડામાં આગળ ચાલુ થઈ જાય કામ. ત્યારે આપણે હંજવારી પોતું કરી નાખીએ અને ઠામ વિસરી નાખીએ.
વીડિયો શૂટિંગ હે.
તે કાકો ઊભો ને દીકરો કામ કરે.
આ પાવડો લે.
પાવડો નહીં લેવો પડે, નીકળી જાય. ઈ હે ને પાણી જો આયુષી પાણી કર્યું અને અમે દોવે લીધું ભીહું.
પાવડો લે, નીકળ જાય.
મસ્ત મજાની દોવાઈ ગયું અસલની. અને હે ને મારે નિરણ કરવાની હે. ને આ હાણી કંઈક ગટરમાં ઓલું કરે, ગટર ભરાઈ ગઈ ને તે કાઢે.
હાલ મિત કાકા.
અને મીતો કાકો આવ્યો હાજ રોકાવા.
ઓલો મોટો પાવડો છે એ લઈ આવ.
ન્યાને જ નાખવું આગળ, પછી પાછો કચરો થાય, એ હા વારી ભરાઈ જાય.
આમ ફૂલ ભરાઈ ગયું.
નહીં ભરાણી.
ના ના, ને તે કઈ ને એટલું હા નીકળે જાય, નીકળે જાય તે.
કાંઈ જો મેં અહીંયા સુધી ભરાઈ ગયું.
હા, એ તો ભરાઈ જાય. હાલે તું આજે ને સાયરની કુટી નાખવાની, ઓલી સાયરામાંથી કાઢે એની કુટી પાડી લીધી. હગા કેવું હે?
મિત કાકા. બધાયનો કાકો જ થા કા મિતા? હે, જીવીનો કાકો,
કા?
આયુષનો કાકો, મિતાની કાકો, તે બધાયનો કાકો જ થા.
હા, મીત કાકો જ થાય ને. આ ટબમાં હે ને કાંઠા સુધી નાખી દઈએ, ઝપાટા બોલાવ્યા રાખે. અરે સીપા ભીહું હે ને બે વિસારે હા દબાવે દઈએ. અને કોમેન્ટ હોય આપણી બહુ બધી હોય કે તમે કેટલો ફેરે નિરાવ કરો, નિરણ કેટલે ફેરે કરો. તો આપણી હે ને બે જ ટાઈમ નિરણ કરીએ, એક ફેરે હવારી અને એક ફેરે હાંજી, બે જ વખત નિરણ કરીએ આખો દી. પછી કંઈ નાખ નાખ ન કરીએ. જો અટાણે એટલો એટલો ટબ નાખી દઈએ ને એટલે એવું હવારી સીધું પાછું નાખવાનું, ત્યાં સુધી નાખવાનું ને.
અને કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે આયુષ કઈ નિશાળમાં ભણે ભાણવડ? તો આયુષ પુરુષાર્થ હોસ્ટેલમાં ભણે ભાણવડ. પુરુષાર્થ હે ને તપોવન હે, પણ તપોવન ને જ પુરુષાર્થમાં હે, એટલે પુરુષાર્થ હોસ્ટેલમાં ભણે આયુષ.
હા.
અસલ તૈયાર થઈ ગયું, નખાઈ ગયું, પાણી થઈ ગયું, બધું ટોટલી કામ તબેલાનું કામ અંદર કામ કમ્પ્લીટ મતલબ થઈ ગયું, દાણ હવારનું ભરાઈ ગયું. અને એ હે ને હું હવારનું ધવાડીને ડૂસો કાઢવા જા, મેં કે અટાણે કાઢલા ને તો હવારમાં એમાં હાથું ન નાખવા. અને ભાઈ હે ને જાડું મોટું કરી દે એટલું એના ગજા પ્રમાણે એ માપનું એટલું હમણાં કામ કરી દે, પણ તોય અમે હે ને એવા અસલના ટાઈમે પરવારે જાય, નકર તો હું હાંજે 8 વાગે પરવારતી. અટાણે એવી અમે દોતા જઈએ ને વાહા સુધી પાણી કરતો જાય ને, એટલે અમે હે ને ગાય ગા જો અટાણે રીતે દીસ હતા કેટલો જરાક બતાવજો, જરાક દી હે હજે તા તા અમે પરવારે કે ડોલું ને ઠામ ને મતલબ તબેલો ને બધું જ કામ અસલનું થઈ ગયું. એટલે એ એક અવળું હોય ને ઝીણકું હોય ને તો એના કામનો આપણી મલકનો ફેર પડે. તે હું આગળ આયુષના પપ્પાની કામે કહું, આપણે કેટલે વરહી કાયમી કામમાં કાયમ આવી હે, તો કે અટાણેથી જ કામમાં તો કાયમ આવે ગયો, પણ એના કામની આપણે આશા કરવાની થતી નથી, કે એનું ભણતર બગાડાતું નથી કે. તે અમે આગળ એટલે કરતા હતા ને આ કોરના તરા તરા ડૂસો આ સાઈડ સાઈડ નો હે ને એ આજ બહુ તડકો પડ્યો તો રૂપારો હુકાઈ ગયો ને તે હરગે જાહે, તે ઈ હું કાઢેલા ને તો હવારી પછી ઉપાધિ ની. ને ધવાડી તો કરવી જ પડે, ધવાડી ન કરીએ ને તો કઈ દોવાઈ ન દે, એવી હાવ ધમપસાડા કરાવે ભીહુની. તે આ ધવાડા હાટું કાઢવો પડે.
પછી તો આમાંથી હે ને તરેથી નીકળે ને ઈ નાખી દઈએ માથે તોય હાલે, પણ પેલા હરગાવવા હાટુ થોડોક કોરો ડૂસો જોઈએ. ને ભાઈ, મજા આવે ને ઘેર આવે?
હમ.
ને કાલે મણી કામ કીએ આવતો આવતો, મમ્મી, દુનિયાનું એક સુખ ઘર એટલે કે સ્વર્ગ ઈ કે મણી કે. મેં કીધું જતા એવડાવની બિચારાને કેવું ઘર તા બધાયની, મોટા કે નાના બધાયની ઘર તા એટલું જ સાંભળે, એટલે એવું હે. હાલો તો આપણે આ ડૂસો મૂકી દઈએ, પછી હાથ પગ ધોવે ને આવશું લે સડી જઈએ. કામ ખાવું ભાઈ? સમોસા ખાવા? ખાવા સમોસા તો બનાવીએ. હાલો તો સમોસા કરીએ. અને દૂધ અહીંયા રાખી દીધું અસલનું. એ મેં ઓલું ઘેર પડ્યું એ તો ઊનું કરીને મૂકી દીધું. એ વાણી એમાં નાખે અને મેરવણ નાખવાનું છે. તો એવું હે ને જોતા આયુષ મસ્ત ને એટલા કેટલો ટાઈમ પછી ભગવાન આ સૂર્યનારાયણ આખો દી રહ્યા, ન કરતા હાવ મતલબ કે અહીં હાવ કિસ કિસ જ, કિસ કિસ જ, મજા જ ન આવે મુરે હાવ.
રોકાવાનો.
આ બે ભાઈઓ હે ને, આ બે ભાઈઓ થાય, આ મારા મામાનો દીકરો અને લખમણ, એટલે બે ભાઈઓ થાય. એટલે <laughs> જોવલ્યો જાય તે.
આગળ પાછળ.
આવજે હો, પાછો રોકાણ કરીને આવજે. તારો મિતો કાકો અવરે ગધેડે ગો ગો ને. એવું. અને આયુષ છે ને વધ્યો અને યોગા ને બહુ કરે, દોડવામાં ને કસરતમાં હે ને, એટલે હાઈટ એટલી બધી ખેસે, મોટો મોટો થવા માંડ્યો ને, મોટો થઈ ગયો. ઝીણકો છે હજુ તો, હું અવડક છે કે નહીં આયુષ? આપણો રિયો ગાંડો થઈ ગયો જો. <laughs> માનસિક થઈ ગયો, માનસિક. કાયમ હું કહેતી હોય કે રિયો માનસિક થઈ ગયો. જે આ સાયકલિયું હે ને એ એનું લોહી પીવાની હે, તે એ હળિયું મૂક્યા રાખે અને આ એના વાહે આ ઓલિયું તો ઉડ્યા રાખે ને આ હેઠો ફિલ્ડિંગ ભર્યા રાખે. માનસિક થઈ ગયો હોય તો જ એવું કરે, નકર થોડો કરે. કરે આયુષ? આર્મી ટ્રેનિંગ તો એનસીસી ટ્રેનિંગ તો નેવી ટ્રેનિંગ ને નેવીનો હરખ એટલે આયુષની ભગવાન હાવ. હે આયુષ, હે ક્યાં જોઈન્ટ કરવાનું હે? નેવી ક્યાં જોઈન્ટ કરવાનું હે? ક્યાં એનસીસી ની?
નેવી. NCC navy.
NCC navy ક્યાં હાલવાનું એમાં? તો જો આજ હે ને અમાર વ્યારામાં હે સમોસા, મારી માઈ બપોરી કટોલાની હિયાક મોકલાવ્યું હતું, તે કટોલાનું હિયાક હે અને અટાણે રોટલા કર્યા બે, તે એ હે. અને અમારા સમોસા ડિજિટલ હે કે પહેલાં અમે રોટલી કરીએ મેંદાની અને એની પહેલાં આખી પાખી એવી તાવડીમાં સોડાવીએ અને પછી એની વણે અને આવી રીતની જો અમે આગળ સોડવે લીધી. આ હે ને એણે આવી રીતની અડધી આ કાચી અને અડધી પાકી એવી હે ને સોડવેલી ને પછી હે ને આને તરીએ ને તો આ ઓછું તેલ પીએ અને ઓછા તેલમાં મતલબ એ કે મજા આવે ખાવાની અને બહુ કડકડિયા અને સારા ક્રિસ્પી થઈ જાય. જો આવી રીતના ભરે ને આવી રીતે બનાવીએ અમે. અમે તો આવી રીતે બનાવીએ કે જો કે બધાય હો હોની રીતિથી બનાવતા હોય. આગળ મેં વાર બધું કરી લીધું કમ્પ્લીટ. તારે સેલો એક ઘાણવો રહ્યો તમારે તરવાનો જ. તાર મને યાદ આવ્યું કે હું જરાક વિડીયો લેલા, તે જરાક ક્લિપ લીધી, જ્યાં ભરાઈ ગયેલ પડ્યા. ને માખિયું તો અટાણે એવ્યું ને એવ્યું જ આવે કે માખિયુંની હેરાનગતિ હમણાં વાર આઈકોનનો રાઉન્ડ આવ્યો ને તે પાછો એક આવે જાય ને તો ઓછી પડે જાય. તો હારું હાલો, અમારે ભરાઈ ગયા ને તે તરવા મંડા. તો જો મેં હે ને સમોસા તો તરે લીધા, એ ભેગા ભેગ મેં પાપડ એ તરે નાખા. તે તેલ ગરમ હતું ને તેમ કે પાપડ તરે નાખા રે, પાપડ તરતી હતી. અને હમણાં હે ને અમારે રસ્તો બગડ્યો નથી મારી માની, નકર તો એ અમે ગમે એ રાંધીએ ને તો ન્યા મોકલાવીએ અને એ ગમે એ રાંધે ને તો આ મોકલાવે. પણ હમણાં હે ને બહુ જ નો માર્ગ બગડ્યો હોય તે એકદમ નો કઈ રોકું હાલે નહીં, માણસ નથી નીકળે હગે, મોટરસાયકલ તો દૂરની વાત રહી. એટલે હમણાં હે ને કઈ દેવા લેવું જવાતું ને.
એટલે એવું હે ને તોય મારા બાપુ તો આજ બપોરે આવ્યા હતા ને તે આયુષ હાટું થઈને કે આયુષને પૂછ્યું કે આયુષ, કટોલાનું હિયાક ખાધું હોય કે? તો કે ના બાપુ, કે એટલા ન્યાય કે કટોલાનું હિયાક નો અમારે આપે એ કે. તે પછી મારા બાપુ કટોલા વીણાવ્યા ને કર્યું તો મારા માઈ કટોલાનું હિયાક તે બપોરે દેવા આવ્યા હતા. તે આયુષ બપોરે જરાક ખાધું હતું કટોલાનું હિયાક તા ભાવ્યું હતું ને ભાઈ? તો અમારા વ્યારામાં હે સમોસા ને સોસ ને કટોલાનું હિયાક ને બાજરાના રોટલા ને સાસ ને દૂધ ને પાપડ ને એવું હે. તો બપોરા કામ વ્યારામાં તો વ્યારા કરી લઈએ. અને એવા આપણે આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આવે એ કોઈ ન દબાવ્યું હોય તો મસ્ત દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી બધાની જય માતાજી.